ધર્મ ધ્રુજ્યો, સગાળશાની ઝૂંપડી આવ્યો અને દીકરો કપાયો. વાત લાંબી છે, ટૂંકામાં કહું. દીકરો કપાયો ને પછી કે તમે વાંચ્યા થઈ ગયા, હવે મારે ખાવું નથી. થાળીને ઠેબુ મારીને ઊભો થઈ ગયો ને તેથી સગાળશા ભાંગીને ભૂકો થઈ ગયા હતા. તેથી ચંગાવતી લગામ હાથમાં લીધી, તમે બેસી જાઓ, એ બાવાનું હવે હું સંભાળી લઉં. એક વાણિયાની દીકરી હાથમાં કટાર લીધી, આમ ખડકી આડી કરી કે એ બાપુ બેસી જાઓ, બેસી જાઓ, જમ્યા વગર નથી જવાનું હોય. કેવી રણચંડી કેવી બની છે. અરે શું આપણે ઇતિહાસની વાતો કરીએ ભલામણા. ઈ કે તમે આ દીકરો કપાયો ને એનોય વાંધો નથી, ખાવ ને એનોય વાંધો નથી, પણ વાંચ્યા કેવી રીતે કયો છે એનો ખુલાસો કરતા જાઓ. ઈ કે તમારો એક દીકરો હતો તમે કાપી નાખ્યો, વાંજ્યા નો થઈ ગયા નહીં, ફરીને વાંજ્યા કીધું ને એટલે એ રણચંડી બાપુ ચંગાવતી કહે છે કે બાપ જાણી તને કહું છું બાવા, મારા પેટ છે મહિના 5, આશરો સીતારામનો, આય કોઈ નો જાય નિરાશ, હવે બેઠો થઈશમાં બાવા, તને જમ્યા વિના નો દઉં જાવા. આમ કટાર ઉપાડી કે મારા પેટમાં 5 મહિનાનો ગર્ભ છે ને, ફાડીને બાવા રાંધીને તને ખવડાવું, તું ક્યાં હજી અમને ઓળખ. એટલે કીધું કાઠિયાવાડમાં કોક દી તું ભોલો પડી જા ભગવાન, એક વાર જો થઈ જા અમારો મહેમાન તો બેટા તને સરગ ભૂલાવી દઉં સાંભળા.